અમદાવાદ શહેરમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. રથયાત્રાના રૂટ પર આ ફૂટ પેટ્રોલિંગ થયું. રથયાત્રાના એક મહિના પહેલા તમામ રૂટ પર ચેકિંગ હાથ ધરાયું. 147મી રથયાત્રાના રૂટનું ચેકિંગ કરવામાં આવ્યું. અલગ અલગ ટીમે ફૂટ પેટ્રોલિંગ કર્યું. શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા થાય તે માટે અત્યારથી જ કવાયત તેજ કરાઈ છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઇસમો સામે ખાસ નજર રાખવામાં આવી રહી છે.
ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સવા મહિના પહેલા જ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ વિસ્તારમાં જે રીતે જર્જરિત બિલ્ડિંગ હોય કે પછી હોટલોનું ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે અને ખાસ અત્યારે હાલ જે રીતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ત્યારે ખાસ ડીસીપી ક્રાઇમ જે અધિકારી છે તે આપણી પાસે. સર, જે રીતે અત્યારે હાલ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું કહેશો?
આપણે જે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અવારનવાર સમયે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં પણ આવે છે અને ફૂટ પેટ્રોલિંગો પણ કરવામાં આવે છે. ફૂટ પેટ્રોલિંગ કરવાથી આપણે લોકોમાં એક કોન્ફિડન્સ પણ ઉત્પન્ન થાય છે અને આપણે અવારનવાર કોઈ સંવેદનશીલ વિસ્તાર હોય, સંદિગ્ધ ઈસમો હોય, એમને પણ ચેક કરવામાં આવશે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો ઉપર યોગ્ય અટકાયતી પગલાં લેવામાં આવશે અને કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. એ સાથે સાથે આપણે વધુમાં હું જણાવું છું કે આ વખતે આપણે ટેકનોલોજીનો ખૂબ સારી રીતે ઉપયોગ થાય અને ટેકનોલોજીની મદદથી આપણે જે બંદોબસ્ત છે એ સારી રીતે પતે એ આપણે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે એક અમદાવાદ શહેરમાં નિર્ભયા પ્રોજેક્ટ ચાલે છે, એમાં ફેશિયલ રિકોગ્નિશન જે છે ક્રિમિનલ્સની, એ આઈડેન્ટિફિકેશન સિસ્ટમ આપણે ચાલુ કરવામાં આવી રહ્યું છે અને એ આ વખતે આપણે રથયાત્રામાં પણ રાખવામાં આવશે.
ખાસ કરીને જે રીતે રૂટ ઉપર ખાસ સીસીટીવી કેમેરા અને અથવા તો જે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા લોકો હોય, ઈસમો હોય, જે પેરોલ પર છૂટ્યા હોય તેવા જે આરોપીઓની ચકાસણી કેવી રીતે કરશે?
બિલકુલ, આપણે જુદા જુદા ટીમો છે જે રાઉન્ડ the clock રાખે છે કે કોણ ઈસમ શું પ્રવૃત્તિ કરે છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમો છે એમને ઉપર ફિઝિકલ હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનોલોજીકલ ઇન્ટેલિજન્સ સાથે સાથે પણ આપણે વોચ રાખવામાં આવી રહી છે અને આપણે પૂર્ણ તકેદારી પણ રાખવામાં આવી રહી છે.
ચોક્કસથી, તો આ હતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીને. ખાસ અત્યારે હાલ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ શાંતિપૂર્ણ માહોલમાં જે 147મી રથયાત્રા સંપન્ન થાય તેના એક સવા મહિના પહેલા જ આ જે કામગીરી છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરામેન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ. ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં થાય તે માટે રથયાત્રાના સવા મહિના પહેલા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખાસ મહત્વનું ફૂટ જે પેટ્રોલિંગ શરૂ કરવામાં આવે છે. ખાસ અત્યારે રથયાત્રાના જે જગન્નાથ મંદિર છે ત્યાંથી તમામ જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે, અલગ અલગ ટીમ બનાવીને જે રૂટ છે તે રૂટ ઉપર જે વ્યવસ્થાના ભાગરૂપે કેવી રીતે પ્લાનિંગ થશે, કેવી રીતે વ્યવસ્થા ગોઠવાશે, ખાસ તે પ્રમાણે અલગ અલગ ટીમ બનાવીને ચેકિંગ હાથ ધરવામાં આવે છે. ખાસ પ્લાનિંગ પ્રમાણે જે રીતે રથયાત્રા હોય એના એક મહિના પહેલા જ આયોજન થતું હોય છે અને ખાસ વ્યવસ્થાના ભાગરૂપે તમામ રૂટ ઉપર હાલ ચેકિંગ હાથ ધરાયું છે. ખાસ શાંતિપૂર્ણ માહોલમાં જે રથયાત્રા સંપન્ન થાય ત્યારે એક સવા મહિના પહેલા જ જે ક્રાઇમ બ્રાન્ચ અને પોલીસ દ્વારા જે આયોજન કરાતું હોય તેના ભાગરૂપે અત્યારે હાલ ફૂટ જે પેટ્રોલિંગ હાથ ધરાયું છે. કેમેરામેન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, જગન્નાથ મંદિર.